વડોદરા શહેરમાં મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ ખર્ચી સયાજી બાગના જૂ ખાતે જૂના પક્ષીઓ તથા નાના પ્રાણીઓ માટે સારવાર સર્જરી માટે ગેસ એનેથેસિયા મશીન લોકાર્પણ મેયરબેન પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું જેમાં સયાજીગંજ બાગ જૂના પક્ષીઓ અને પ્રાણીઓને સર્જરી માટે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરૂણ મહેશબાબુ તથા મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા દંડક શૈલેષ પાટીલ તથા સયાજી બાગના જ્યુ ક્યુરેક્ટર પ્રસ્યુર પાટણકર કાઉન્સિલર અને કાર્યકર્તાઓની હાજરીમાં સયાજી બાગના જ્યુ ખાતે ગેસ એનેથેસિયાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમાં મેયર પિંકીબેન સોની અને ડૉક્ટર શીતલ મિસ્ત્રી મીડિયા સમક્ષ માહિતી આપી હતી વડોદરા શહેરના સયાજીબાગ જૂ ખાતે પ્રાણીઓ અને નાના પ્રાણીઓ અને પક્ષીઓ માટે વિવિધ ઓપરેશન માટે જે ઉપયોગી હોય છે તેવા સાધનો એટલે કે ગેસ એનેથેસિયા મશીન અને એડવાન્સ ક્રોટરી મશીન અને વિવિધ અઢાર જેટલા એના સંલગ્ન ઇક્વિપમેન્ટ્સનું આજરોજ મારા મેયરની ગ્રાન્ટના એમાંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે જ્યારે ઉત્તરાયણના સમયગાળા દરમિયાન પક્ષીઓ દોરાથી ઘાયલ થાય છે ત્યારે કમાટીબાગ એટલે કે સયાજી બાગ ખાતે મેં મુલાકાત કરી હતી અને ત્યારે જ્યારે આ ઓપરેશન કરવાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે ત્યારે આ પક્ષીઓને કે પશુઓને ઇન્જેક્શન દ્વારા સ્ટેસી આપવામાં આવતો હતો જેના કારણે એમને સાજા થવાનો સમયગાળો પણ વધારે લાગતો હતો તો એમના શરીર માટે એડવાઇઝેબલ પણ ન હતું જ્યારે આ વિશે મારા ધ્યાને આવ્યો એટલે મેં વેટરનરી ડૉક્ટર્સને અને એમની ટીમ સાથે મારી મુલાકાત કરવા જણાવ્યું અને જે પણ જરૂરિયાતના સાધનો છે અઢાર જેટલા વિવિધ સાધનો કે જે લગભગ નાના પક્ષીથી માંડી અને સો કિલો વજનના પશુ સુધીની સારવાર એટલે કે ટાઈગરની સારવાર વા અગ્નિ સારવાર સુધીના બધા જ પશુ પક્ષીઓનો આપણે સમાવેશ કરી શકીએ તેવા વિવિધ સાધનોનું આજે લોકાર્પણ કર્યું લગભગ પાંચ લાખના ખર્ચે આ બધી સાધન સામગ્રી ખરીદવામાં આવી છે અને આગામી સમયમાં પણ એક્સરે મશીન કે એવી કોઈ પણ જરૂરિયાત હોય તો એમને કહેવામાં આવ્યું છે એ લોકો મારો સંપર્ક કરશે અને બાકીની પણ જે જરૂરિયાત હશે તે સાધન સામગ્રી પણ પર્ટિક્યુલરલી પશુ અને પક્ષીઓના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી અને એ પણ વિષય પર લેવામાં આવશે